હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે નિષ્કલંક મહાદેવ એટલે કે કોળિયાક. સામે દેખાય ધજા, ક્યાં નિષ્કલંક મહાદેવ એટલે કે મહાદેવનું મંદિર છે. પાંચ પાંડવો દ્વારા જે સ્થાપના કરવામાં આવી છે, ક્યાં સામે જો દેખાય છે એ શિવલિંગની મૂર્તિ છે. અને આ ભાદરવીના દિવસે મેળો ભરાય છે. અને ભાઈ આ અમારા કેવિનભાઈ અને અમારા બેન એવા તેજસ્વી બેન અને અમારા વાઈફ એવા કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરવા આવ્યા છે. જો તેની સામે દેખાય છે તે નિષ્કલંક મહાદેવ એટલે કે પાંચ પાંડવોની સ્થાપના કરી, ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. અને ચેનલમાં નવા હોય તો, પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલતા નહીં. અને મેળો તો જામ્યો જ છે સારી રીતે, જુઓ તમે. અને દર્શન કરવા પણ માણસો ભક્તો પણ. જો મિત્રો, અમારા કેવિનભાઈ નિષ્કલંક મહાદેવના દર્શન આવ્યા છે, એટલે આમ તો રમવા લાગી ગયો છે. જો કેવિનભાઈ, જો છે નિષ્કલંક મહાદેવ ના દર્શન આવ્યા છે, પણ એને તો ખાડા કરવાની જ મોજ આવે છે. જો કરે ખાડા. જો આમ દર્શન કરવા જ આવ્યા છીએ મિત્રો નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં. જો એટલે એને તો મજા જ આવે. જો કરે ખાડા. અમારા હજી કેવિનભાઈને દર્શન કરવા તો જવાનું છે અંદર હજી. જો.